આ તો સાહેબ 5થી 15 લાખ લઈ જ લેવા છે. હજી પોટલી નહીં મારી તાંજો દિવસ સાહેબ હાલતી તો સારું છે, નકર મારી ગયા તો પછી સાહેબ જતો રહ્યો ઘેર. કાન એ સાહેબ, હું આવી ગયો.
આવો. હા, નમસ્તે.
આ કાગળિયો ફટોફટ લાવેલો પૈસા.
ઉભા રહો કાકા, આમાં જોવું પડે તો બે.
બે 5-10 મિનિટ તો પેન બેહો.
કમ્પ્લેટ થયું બે.
આ મેં સહી કરી હતી. આ જમીન ચલાવી જશે.
બરાબર, મારે ચેક કરું.
જલ્દી કરજો લે.
1.5 બી, 6% રસ્તો. 1.5 વીઘા જમીન છે અને એમાં 6% અંદર બાર રસ્તો નીકળ્યો છે.
હા, કેટલા આવવાનું?
15.
15 લાખ જ કીધા, 15 લાખ આલજો, નકર અમારે તો પછી જોયા જેવું તો કાયદેસર.
આ બોલપેન શું જાય?
આ રહી ને મારા પહાણ છે.
અલે યાર, હું કીધા કાલ દો છો? લાવો
અડધી જ વાયકર મારા પહાણ જ.
કાકા, હોય આવી જાઓ ને ફટાફટ.
સહી કરી દે.
આ હોય સહી કરી દેજો એટલે તમારું.
આવડો તો અંગૂઠો કરશું.
અરે
એ ગરાક છે, બોલ્યા કર બેરો.
લ્યો, બીજું શું કરવાની છે?
બસ બસ, પટી ગયું. અમુ તમારે ખાલી પૈસા જ આવવાના છે.
એ એવું દોડો છે એવું
તમે રવા જો જોની યાર હતી અત્યારે.
જોવાનું છે છે પૈસા લેવાના છે તાને જવાનું.
6 696.
બીજું બધું કમ્પ્લીટ છે. હા,
તમારો નંબર બોલો.
98.
લાવ હું લખી દઉં.
16 9 10 એ રીતના જ.
બોલો,
ઉભા રહો, ઈવન પેલું ઓટીપી જોઈ લેજો. આ બોલો.
લખો. 23
23 19.
19. હા, બસ.
ડન, તમારી લોન પાસ થઈ ગઈ. હવે ખાલી ઊભા તો રહો.
લાવ 15. અરે તમે તો કે પાસ થઈ ગઈ.
એ બધું મેલો કઈ યાર, આ બધો કાગળિયો ડન.
ઉભા રહો, આન પેલા હોય સહી બાકી છે.
બાકી જામ કરાઈ દેજે સહી.
ઓય, આટલા કરો. લે, આ કરી દેજો સહી.
બસ.
Done done.
બીજું બધું કમ્પ્લીટ જ છે.
લ્યો, તમાર આરે કરા ને હપ્તાનું કાગળિયું, હપ્તો આવે ને એટલે આવી જજો.
કેટલા હપ્તા છે? 25.
લા, અરે હું ગણું, જોઉં જોઉં ઓમાંથી જેટલા આવવાના કેટલા.
વારો કે 10 લાખ આ રહેશે.
એવું છે?
લાવ.
બરોબર ગણીને આલું. આ તો વધારે છે.
વચ કાઢો કઈ મને 5 લાખ ખાલી.
લ્યો.
ઓકે,
આવો. શાણે લોન ભરવા? શાણે બોલો દાડા.
તારીખ જોઈ લ્યો.
તમારે કહેવાનું હોય, મારે ના કહેવાનું હોય.
પાછું કાગળ લઈને પેલું કહી દેજે બધું.
લાવ લે યાર.
જમીન ઉતારાને પાછું હાલ આલવું જ નહીં, લોન ના બદલ.
એટલે આમ 10 10 તારીખ લેવા જવાનું.
મહિનામાં 10 તારીખ આવે ને એ દાડો હપ્તો તમારો આવી જાય.
એટલે
લ્યો, આ 15 લાખ અને એ લોન
પૈસા
ભરા પાછું કોણ છે? હું કરું?
તાને પૈસા કોણ લઈને જાય છે?
તમારે જ ભરવાની ને. ઉભા રહો, ઉભા રહેજો, હું ખાલી કેલ્ક્યુલેટર કરી દઉં.
નોમાં મારું રાખતું નહીં પાછું.
ઈવન ફોટો પાડી દે એટલો.
મને ફોટો પાડ લેવા દો, હજી તમારું પેલું એ કરવાનું છે.
અરે અરે અલે યાર, હા હા,
આ ઉભા રહો કન, કંપનીનો ફોન છે, તમને નહીં કીધેલું અડવાન નહીં
મોઢું હરખું કરો કે યાર.
યાર. મોઢું હરખું રાખો.
મારે જમણા કોઈ મારું મોઢું છે.
પડી ગયો.
પડી ગયો.
ઉભા રહો, મને કેલ્ક્યુલેટર મારીને તમને કહી દઉં.
મોઢું મારું નહીં આવે, નહીં આવે. હું તો કહી દઉં મારું મોઢું કમ્પ્લીટ છે.
હવે હું કેલ્ક્યુલેટર મારતો
લાવ તો ઉભા રહો, પૈસા લાવો,
પૈસા ના મારું.
છું.
ચેક કરવાના.
ના ના ભાઈ,
લે
તમારા 15 લાખ ઓકે. હવે મહિના મહિના
10 તારીખ કેટલા હજાર, કેટલા રૂપિયા આવશો?
10 તારીખ અને પેલું 1000 ડાઉન પેમેન્ટ જોઈ લેજે. સક ઓનામ નહીં. ઉભા રહો,
નહીં આલ્યું હજી. ડાઉન પેમેન્ટ લાવો 1000 રૂપિયા.
ઉભા રહો, ઉભા રહો, હું ચેક કરી લઉં આ કાગળિયામાં.
કેટલા છે ડાઉન પેમેન્ટ? કેટલું છે?
1000 રૂપિયા તો હા, હું તો હેડો.
હા મારો યાર,
ઉભા રહો એ કાકા, પાછા આવો ને યાર.
કેટલું હોય જોઈ લેજો.
1200, બીજા 200 આલ દો કાકા.
લાવો 200,
હે ના
ડાઉન પેમેન્ટ થયું તમારું.
બરોબર
જલ્દી લાવો ને,
નહીં મળે હું
અમાર જોડે કોઈ ટાઈમ નહીં.
હજી અમારે બીજી જગ્યાએ યાર જવાનું છે.
પૈસા મારા થઈ જાય, ના મળું. એ 10 તારીખ હું લઈ જજો તને પૈસા.
હા,
કેટલા રૂપિયા 10 તારીખ આમ પેલા કહી દો કે આટલા આવશું.
આ તમે લોન લીધી ના, તમે લીધી તમે.
3000 10 તારીખ,
3000 તૈયાર રાખ.
દર 10 તારીખ 3000 તૈયાર રાખવાના.
હા હા, 10 તારીખ આવે ત્યાં સુધી 3000 તૈયાર રાખવાના.
આવો.
આ દારૂડિયો છે ડોલો.
મારા તો મોટું તો પેલું છે, આરે મોટું તો ઓળખી જ નહીં. હેલો ભાઈ, આ તો પાર્ટી કરાવીશ પછી. પાર્ટી કરાવી કરાવ એવું કરાવું ત્યાં કે જિંદગીમાં કોઈ ના કરાવે. પૈસા તો મારા ભાઈ, લોન તો મારા ભાઈ પડશે. પૈસા આપણા પાણા આવી ગયા. હવે તો રાજા થઈ ગયા. વાઘ એટલે વાઘ જ ને, પોટલી મારીને દેવાનું. આટલો દારૂ પીને આવ્યો છું, પૈસા છે તો આટલા પૈસા દારૂ પીધો અને આટલા પૈસા ઘેર લાવ્યો. તાણ આવી નોટ હતી ને, એનો દારૂ પીધો આવી નોટ. વાહ, હવે ઘેર જવા દે મને. એ તો મારો ભાઈ નહીં, એ કરું કરે છે, જોવા જવા દે છે.
એ ભાઈ, એ ભાઈ,
હું છે?
એ ભાઈ,
લે અરે આઝાદ શું?
એટલે દેખાતો નહીં રે, શું જતો રહ્યો?
શું છે? અરે પરસાદ ભાજી જાનું તો બોલ.
આ તો પૈસા જતા લાયો. જો
આ નકલી લાવ્યો છે, અસલી લાવ્યો છે?
દેખાડવા કઈ આમાં જો કહું છું કઈ લાવ્યો.
એક તો નટ ફાડીને આવી જાય ને. કદી લાયો?
જયા છું.
જળે ના લા લેવાય પૈસા.
કેમ ના લેવાય?
લઈ લેવાય તો કોઈ કોઈ ના ભકાવશે તો તું મને આલ દીધો.
વાપરવા નહીં આપા?
હા.
વાપરવા.
વાપર જ પણ અરે ચકરો બોલાવે છે હમણાં.
અરે નવ લે કહીએ સકરો.
પૈસા પર ગોડું ના થવાય, ચકરો બોલાવે છે ને તે અરે ઘેર મેકવા જવાનું છે હમણાં.
હમ હું ઉપાડું કે અરે ઉપાડું?
ડાયરેક્ટ તાકાત નહીં ઉપાડવાની,
અરે હું તાકાત નહીં છું.
તારથી વધારે વજન છે મો.
લે પડ્યો. હવે વાંગ વાંગ દે, વાંગ દે.
હા, કૂતરો આવશે ને તો કેરી ખાઈ જાય.
અરે વાત.
અલે ઉભો થા, એ ઉભો થા યાર, ચકરો હેડ હેડ, જલ્દી હેડ.
અરે સકરો નહીં, માથા કઈ લઈ જાઉં.
કર માથે તને તાકાત કર તું.
અરે ઉપર તો નહીં, ઉપર તો નહીં.
હા, ના ઉપર હેડ ઘેર ચકરા આવતા જ કલાક થશે.
રાતી હોટલમાં જવું છે આપ કે?
હા,
રાતી હોટલમાં જવું ને?
હોટલમાં?
હા.
હોટલમાં વળી તારે હું કા જવું છે?
સબ સબ.
હા, ઘેર એટલું બધું ખાવાનું તો બને છે, તને ઓછું પડે?
આ ધોકું પકડ, ધોકું ક્યાં લઈને આવ્યો?
અરે મારા કૂતરો આવે છે ને જે મને વાહન પડતો તો એટલા.
અરે હું ના પર કૂતરા પકડી મેં નાખવાનું છે.
હા, ના મરાય.
ના, આપણે હોટલમાં જમવા જઈએ.
હા, ના જવાય
લે બે ભાઈ ખુશ કેમ લાગે છે?
લે જયા
તું લે તારા,
હા,
સૌ ઉપડ્યો
તું જા.
કેમ ખુશ લાગે?
હજી દુવાર પૂરીએ છું.
હું તો ગામમાં જાઉં છું.
બોલ બોલ કરું છું.
સમ ખુશ લાગે તને કહું?
પૈસા લેવા જ કે
આ જોઈ લે ખાલી ગુજામો
લે શું કે બે 400 રૂપિયા પકડ, જોવું તો બીજા માગી દેજે.
હા
તાર મોઢું તો હવે કરી દેજે.
હા
આ કાળિયો છે ને એવો તોળિયો થઈ જવો પડે.
હા
હવે બોલતો ના કે થાપ આવ્યો.
એમ ના કહેવાય, ઓગરી કઈ ના કહેવાય, નહીં કરી દે ઓગરી,
હું આપો સાહેબ તે રહ્યો.
એવું ના કરે. લે
બોલે બોલે બીજા તો બોલતો ઈચ્છા કરશે. આ પેલું બોલ્યો તો ને મારે એવો બોલતો ના,
હા. ઓવા નકા
આ તો દારૂ પીલો હોય છે એકલા છે ને.
એમાં પગ ઊંચા થઈ જાય હમણાં.
ખોટું ના માનતો તું, ખોટું ના માનતો હો.
ઈ હા હા, હું જાઉં હો.
એ જા તને ગામમાં જતો હોય તો એ યાર અમે જઈએ.
આ.
જો યાર તમે
હા, એ ભાઈને કર દે ફોન.
તાના હું ના ચાલે યાર, જલ્દી ફટોફટ કરજો. આ કેટલા દાડા થયો અને જઈએ છીએ આપણો ઓટા મારવા, આવું ચાલે?
હલો,
શોકણ છો ઘેર તો શોકણ? હા તો આજે આ તમારા નેળિયામાં આવીને ઉભો રહ્યો છું. શી હે તમે? એ ઘરથી આગળ આ પેલું ટ્રેક્ટર પર રીતે એટલે એમ ને. હાર તે હું આવ્યો હેડો. હા જા દેજે ફટાફટ જા દે.
કેટલા છે?
આ ઘઉં હોય તો આ રે ના કોને બાજુ રે તમે ઘઉં. કર કર જા દે. આ દે.
બસ બસ, ઉતરા ઉતરા કે અરે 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 અરે.
પૈસા દો, હપ્તો લાવજો તમે.
કેટલા? આ બે ફોન 10 તારીખ 10 તારીખ જાય, હપ્તો નહીં આવતા, ખબર નહીં પડતી.
કેટલાનો? મોનના બે બે હપ્તા આયા અંદર.
એ ગણી લઉં.
મોનના બે આવી ગયા અને એક વધારાનો આલ્યો છે. એ એક વધારાનો, બરોબર? એક વધારાનો.
એક વધારાનો આલ્યો. તો આવી રીતના ટલ્લાવાના નહીં અમોનું. આજે તો ના આલ્યો હોત તો કાલ અરજી મેલી જ દેવાનો હતો પોલીસ સ્ટેશન. ઓ જેલના હરિયા ગણો.
જેલના હરિયા ગણો.
અમે તો
સીધો યાર સીધો.
જલ્દી હજે વાળી દો.
લે.
પેલા નહીં ઓય હાલ,
એ ઉભરે જા. તે લોન લીધી હતી ને?
ના,
એના પૈસા લાવજે.
પૈસા લા હેડ, 10 તારીખ આવી જાય.
મારા હે ના પૈસા, મારા ફોટો બતાય.
ઊભા રહો, ઊભા રહો.
કોણ છે અરે?
ઓય ઓય,
કોણ છે બધા?
આ તો
ઓલે ઓય આવો ને યાર તમે.
આટલા આટલા એક્ટિવા ઉપર બધો કાગળિયો બાગળિયો.
હળવણો છું તું એ. મારો ભાઈ અંકાતી તો
કોણ છે અરે?
ઓય આવજો, ઓય આવો તમે.
ના તો ભાઈ બંધ.
એ ભાઈ ઓય,
આ કાગળિયો બતાવો.
આ કાગળિયો નહીં, એ ભાઈનો ફોટો પાડેલો છે. આ તમારો ભાઈ છે
આ જો.
એ આમાં આમાં આ હું શું લાગ્યું તું લે?
ને?
હા,
આ હું લાગુ માં મોટું છું.
આ જો, આ જો, કોણ છે ભાઈ?
મને મોઢું તો
અલે યાર, આ જો, આ પાઘડી લીલી.
એમ નહીં, એ ને
એ તો બીજો ના હોય કોક.
બીજો હોય કોક એમ.
અલે યાર, ના જોવો, એનું મોઢું જોવો આખું.
હા, ઊભા રહો ઊભા રહો, એનો આધાર કાર્ડ નું, એનો ખાતા નંબર નું બધું બતાવી દઉં.
બધું મારા ભાઈનું જ છે.
પેલા હેતરનો કાગળિયો ને
ઉભા, તમે ઓળખો છો ને?
ઓવો
એને અમારા પાસે લોન લીધી છે નવગણજી, અને એને
ઓન નામ કયો? ઓન નામ
ઈ નોમ બોમ નહીં, અમે જોયું જમીનનો કાગળિયો
જમીનનો કાગળિયો અમારા પાસે છે.
તો આરે કઈ એમને એમ કહેતા નામ જોયું છે.
પડે.
કોનું નામ છે ઓમાં?
એ આ જો,
આ જો, આ તમારા ભાઈનો શક નહીં નોમ. આ જો કેટલા હપ્તા, 1 2 3 4 5 6 7 8 9 10
ઉભા
મારા ભાઈનું નામ.
22 હપ્તા છે.
ઉભા રહો, ઉભા રહો, ભલાજી,
ભાઈ, તમારું કાગળ લઈ ગયો તો ને?
આ તો મારું નામ લખ્યું છે ને.
હા, તે ગમે તે નોમ લોન છે.
એ
ઊભા રહો, મેં કોઈ એ તો અમારું લિસ્ટ છે.
હાને નામ છે એમના?
અરે બી ને,
આ તમારા ભાઈને 15 લાખની લોન લીધી હતી.
અરે તમારા ભાઈ છે ને, ઉભા રહો, ઉભા રહો. હો, અમારા પહાડ આયા હતા
હા,
આ ભાઈને 15
તે અમે લોન આલી
એ
લાખની લોન લીધી છે.
છે.
આવતો હતો.
એ ઈન ઘેર જઈએ હાલ જ.
ઓયલા
ના ના, ઈન ઘેર જ જવા દે.
હો, જલ્દી બેજો.
લે, ઈન ઘેર જવા દે.
કાકા તો હું ફટોફટ આ આવું ચાલે.
લોન નહીં પડતા આવું થોડું ચાલતું હશે. અલે કૂતરા, હું નહીં રાખતો તને.
એટલે બેસી જજે ફટોફટ.
જા દે, ઈન ઘેર જા દે. વાળી કરતું પણ આ રસ્તો તો પેલો ઘેર જાય છે યાર.
એટલે એવું છે ને, રે એમ જતા હતા એટલે મી ઓહો ઓહો, મી કીધું એ રે એમ કે એટલે એમ કરે.
આ પેલો ઘર તો પેલી બાગ પેલો બંગલો રહ્યો ને એ રહ્યું. એ હોય થઈને ત્યો થઈને જતા રહેવું હોય. વાળ પાછી વાળ. આ ડ્રાઈવર ફેલ છે.
મારું છે.
એ મારી એક્ટિવા તોડી ના તું સરખી રીતે વાળો. ઈ આટલો લોડે ના પડવો જોઈએ એક્ટિવા. બસ કાકા, જા દે, જા દે, કાકાની ઘેર જા દે.
અરે
આ ઇન્ડિયા કેસ કરવો જોઈએ.
એ વળી જાજે હજી પાછા રે, અમે સેના ચાળા ના કરીએ.
હિંકાવું મોથાનું બોથાનું.
ના ના.
આ મેં તો કઈ એક્ટિવા લઈને આવી છું તે.
એ હપ્તો લાય, 3000 રૂપિયા હેડ.
એ 3000 લાખ.
ફટોફટ લાય.
હમણાં તાર પેલું નતા.
ઉતર એક્ટિવા, એક્ટિવા ઉપર ઉતર.
ફટોફટ લાય ને યાર તું.
આલુ આલી.
લાય ફટોફટ 3000 રૂપિયા લાય.
હા.
મોટા પરથી ઉતર હેડો. મોટો.
3000 રૂપિયા લાય.
અલ્યા, ખુરશી મારી છે.
અલે યાર સમજાવ સાહેબ.
હા કાકા, એ બંદા, અમન બેવન વાતચીત કરવા દે. આમ તેરા બેજો. જો તમને એમ કહું છું, 3000 હપ્તો લાવો, 10 તારીખ થઈ.
હા. હાનો હપ્તો? હાનો હપ્તો છે 10 તારીખ.
તમારું નામ શું છે? તમારું નામ
મારું નામ તમારે જોણી નું કરવું છે?
કોણ છે કયો?
કોમ છે, કોમ છે, બોલો નામ.
પૈસા લેવા આવ્યા છો?
ઓહો,
ઓહો ઓહો, તમે નામ કયો.
લાખ ચાલ દે.
તમારું નામ શું હો?
નામ બોલો.
હા.
બોલા, હું જોઈ લઉં.
હું જોઉં છું પણ તું સાહેબ છું કે હું?
હા બોલો, તમારું નામ.
તમારું કરવું છે?
અલે નામ બોલો ને યાર.
આ ઉભો રે, નામ હું જોઈ લઉં.
રાગ રાગ બોલવાનું કહી દેવાનું, રાગ રાગ બોલો.
તમારું નામ કુલદીપજી છે?
કુલદીપ, કુલદીપજી છે. અને ઘરવાળું ખેતર કયું?
આ રહ્યું.
હા.
નવઘણ ચોટલી કયું નામ?
મારા ભાઈનું નામ છે.
ઈને
દારૂ પીવે છે?
હા.
દારૂ
હા,
એ તો પીવા જ છે કે.
તે ઈને લોન લીધી છે,
આજ છે, આજ છે.
હા.
એને લોન લીધી છે
લોન લીધી
મને લોન લીધી છે.
આ હેતર ઉપર.
છે તાર ઉપર?
અરે
15 લાખની.
હા, સોય 15 લાખની લોન લીધી નહીં.
15 લાખની.
ઉભા રહો, 2-3 મહિનો મોર એરો લાવ્યો તો 15 લાખ રૂપિયા.
હા.
હા,
ના, એમ તો જરે તા.
એ જડે નહીં. અમાર પાસેથી આ હેતર ગીરવી મેલી લોન લઈ તાણે તમારા પાસે 15 લાખ હતા ને,
તાણ
ઓવા.
એ અમારા પાસેથી લઈને આવ્યો છે.
તાણ
એવું નક્કી કે તમારા જ હતા.
અલે આ કાગળિયું હતા એ છે મોર ઉભા રહો. એની મને તું તમે મોર આલે હતા અમને કાગળિયો ઉભા રહો, ઉભા રહો, ઉભા.
હવે એને ગણતો ગણતો આવતો હોય તો તે સાંભળ્યું હોત તો એને
ઉભા રહો કે
તમે વાત સાંભળો.
મને કીધું.
આ જોઈ લ્યો, એ ઉભા રહો એક સેકન્ડ.
યો ઘર એ ઉભા રહો. તમે અમને એટલી નહીં ખબર, તમે યોન 2 મહિના મોરી કાગળિયો આલ્યો હતા હેતરનો,
ઓવા.
એ આ જોઈ લ્યો.
એ અમને આલ્યો હતો.
એમ તો છે મારે ખબર છે,
નહીં બતાવું, રવા દેજો.
હા,
પેને કેનાલમાં પોણી વારવા વારતો હું એરંડો મારે એટલે મો પેલું એ કરવાના હતું, સહીઓ સિક્કા કરવાના હતા.
ઓ ઓ
ઓહો,
એટલા લી.
એ રહેશે ને 15 લાખની આ હેતર
હા.
આ હેતરનો ઉતારો આલે તમે?
ગીરવી મેલીને લીધું છે લોન.
હા.
હા,
ઓવો.
આ એમનામ કાગળિયો છે હેતરનો.
અને જન્મનો દાખલો આલે તો?
બધો કાગળિયો આલ્યો તો.
હા, તે 15 લાખની લોન લીધી છે અને તમારે ભરવી છે કે નથી ભરવી?
પણ એને જોણા વગર તો ભરું મું પેલા ખબર તો પડે
અરે એ
હા એટલે તારો ભાઈ
લોન તો લીધી નહીં.
આ તારો ભાઈ. એ ઓય,
લે,
ઓમાય જલે પીણી બે જો બે.
તું લાલા સાહેબની વાત કર પેલા.
તું સાહેબ
વાત કરો સાહેબ છું.
તાન હું ના છું.
નહીં, તું ને શું પૈસા લાય, 3000 10 તારીખ થઈ.
આખા ગામમાં મારો પાવો ચાલે છે હોય.
3 મહિનાથી પેલો એ નહીં ભરે હપ્તો,
હા હો, ચાલતો
હા.
તાનો
3 મહિનાથી હપ્તો નહીં ભરે.
ત્રણ હપ્તા ભેગા થયા.
અરે કીધું તી લોન લીધી છે કોક.
મેં નહીં લાગી ત્યાં માં ભાઈ બાનો છું.
નહીં ભાઈ બંધ,
મને ખબર જ છે તાર ભાઈ બંધ.
અલે ભાઈ બન ભાઈ બન, અમે કોઈ નહીં.
નહીં ભાઈ બંધ. અમે
આ ઠેલો લઈને આર દો.
અરે આ તમે
છોકરાના ઠેલા લઈને ફરે છે.
3 લાખ નો ઠેલો જ છે ખાલી.
અમારા મતી જતો યું.
એ હોનાનું છે,
જોવું છે? આવું છે.
આવું છે.
પૈસા છે મહુ વળી.
આ હમણાં દેવાળ્યો.
અલ્યા, તું હું ચિંતા કરે છે?
હા,
આ ઓન કાલ પૈસા ભરી દઉં લે. બતાવ.
લોન લીધી છે એટલે તો કે છે પૈસા ભરવાનું.
જોયું હું બોલ્યો?
લોન લીધી ને એમાં પેલા 15 લાખ લાયો તો.
કાલ પર દેવું.
વાહ, તને નતા એ
હાલે તો
આ હેતર ઉપર લીધી છે અને ત્રણ દાડામાં 3000 નહીં આલો તો હેતરે નહીં મળે ને પોલીસ કેસ કરવામાં આવશે.
હા, લે
તાર થતો ને કઈ ના જા, એક રૂપિયો નહીં મળે, જા.
જોઈ લ્યો, અમે કાયદેસર પોલીસ કેસ તો.
બંધ થા તારે એવું લોન કે લેવી પડે તારે?
પોલીસ કેસ કરીએ,
ચાવી લાવો, ચાવી જલ્દી, તમે ચાવી લાવજો ફટાફટ, હું વાળું.
જતું જતું.
પોલીસ કેસ કરું.
અરે, તાર પોલીસ કેસ કરવો હોય.
કરક છે મારે છે ના તો
ચાવી લાવજો તમે.
તમારે હરિયા ગણવા પડશે જલના.
એ એને ના ધમકાવતા.
તમે બે ભાઈ ના જો ને પોલીસમાં,
નોમી મુજો.
આ બંકાને ધમકાવતા ના.
જેલમાં તો થઈ રહ્યું.
એ ઉભો વાતો પછી
હું થોડો લોન લીધી છે.
હા બોલો.
આ વાત છે ને,
હા
લે તારી હપ્તો હે લીધી.
પણ બી વાત નહીં.
હા,
એટલે તો અમે છે ને હવે ઘેર જતા રહો ને પછી તું અટિયા જુદા કઈ જાઓ.
એક્ટિવા. હવે તારે પોલીસ કેસ થાય છે અને માં આર્યો જેલમાં નહીં જાય, તું જોઈ.
એ મારા ભાઈને જન્મ ના કરતા.
હું ન જાઉં. ચલે લોન લીધી છે, સબૂત બતાવો.
ઉભા રહો કપડા હેતરમાં નોમ તમારું છે.
હાલ તો કાગળિયા વસાય યાર, છે તે બસ બધું બધું હતાનું.
એ તો એમને લખીને આવ્યા હતા એ મારી.
આગળ આપવા દેજે તું.
પણ તમારો તો દસ્તાવેજ નું સિક્કા બિક્કા સહી સિક્કા નહીં કરેલા.
એ રાગ રાગ બોલે.
એ તો એમને જ કરવામાં આવે છે મારી બહુ છે.
એમનેમ નહીં કર્યા.
પણ આ તમાર ભાઈ કહે છે કે લોન કાલ આલ દેવું પૈસા.
આ છોકરાના ઠેલા ભરાય ભરાય સાહેબ, તમે ના કેવો ઠેકણા છો એટલે હવે રવા દો.
તું જા દેજે પોલીસ કેસ.
પોલીસ કેસ અમે ખાલી અડધા કલાકમાં હોય 100 હાથ ગાડીઓ ના પોલીસ થઈ રહ્યું.
થતું ને કાલે.
લે હેડ હેડવા દે.
બેસજો તમે જલ્દી.
અરે રસ્તા પરથી, અરે ભાઈ, આ રસ્તામાંથી ઉપરે દેવા આવું કે
અલે હેડવા દેજે.
હા,
છે આમાં હું ધ્યાન નહીં દેતા હમણાં.
હાલ જ કરું.
તમારે થતું ને કઈ નાખજો. જો,
એ આવું કર્યું તી અને લોન લીધી છે.
લોન લઈ લીધી છે તમારે અત્યારે ગીરવા મેં લીધું. હવે તમે તાર જલમાં જવો જજો ને કે કોઈ નહીં.
હું તારા પર ભરોસો કરી પેલા કે કાગળ નતો લેતો ને.
મેં કીધું જ ભરોસો કરવાનું.
આ તો ફરી ગયો, મારે કરવાનું આમાં? પણ તનું મેં કાગળ છે માલે, તને ખબર છે પેલા?
એ તો મેં તમને આમ એવા કેવું રાડે એમ કોઈ હમણાં.
હા, અમુક તને કાગળ બાગળ ના મળવામાં એ તો જતું રહો આમ અને મારા જેલમાં નહીં જાન થાય.
હવે જેલમાં હું જતો રહ્યો તો હું જતો રહ્યો.
હા હા, જા હાલ જા.
અરે આપા તો દે એનો પેલો ગાડીઓ લઈને કેવો આવે તો હું એ જોઉં છું કે.
એ તો હાલ આવશે આમાં.
અરે આવે તો ગાડી બે આ વાઘની કોઈની બીક લાગતી નહીં, આ સુધી લાગવાની નહીં.
આ હું લાગવાની નહીં એ જ મારે કોમ જતા તારે આવશે તાણે જોવું તાણે આમાં જેલમાં તારે તને જ મોકલવાનું.
હું આજ બેરો છે આવું છું, હું એ જોઉં.
હું જાઉં તને પેલા બોરા ભરવાના તને.
આવું તો ટોટિયા જુદા કઈ નાખું પેલો તો.
હું ટોટિયા જુદા કરી નાખું.
હજી ખબર નહીં કે આ વાઘ છે એટલે વાઘ જ રહેવાના. આ સુધી કોઈની ટક્કર નહીં ચાલી હો. એટલે વાઘ વાતનું સમજુ છે એટલે તાન એક પોટલી મારી એટલે બધા સીધા સામ મને જવા દે. આવે એટલે મને બોલાઈ દેવાનો કી તાન નહીં જેવો તેવો.